કોઈએ સાચું જ કહ્યું છે, આ દુનિયામાં રૂપિયા હોય ને તો બધું જ છે. ખરેખર માણસ ગરીબ હોય છે, કદરૂપો નહીં. અરે તમે અહીંયા અચાનક પૂછ્યું નહીં, ઘાચ્યું નહીં.
આપ.
હા.
આપ.
શું?
આપ.
મને કહે છે, મને આપવાનું કહે છે? લે નીચ, મારા ઘરમાં આવીને મારી ઇજ્જત પર હાથ નાખે છે.
સલામ કર, સલામ આપ એટલે આ તાલા રૂપિયા આપ, આ ઓછા છે મારા જેટલા હતા એટલા રૂપિયા પાછા લાવ તું જો મદદ માલી નહીં તો છે. હે?
તને ખબર નથી, હું છે ને રૂપિયા તો બિલકુલ નહીં આપું. અને આપ મારા ઘરે પૂછ્યા વગર કેમ આવ્યો?
હવે તો મારો મદદ દયો છે.
હું ગયું છે?
મદદ દયો છે તાલા પર મને બે લાફા માર્યા છે. હે, મન તો થાય છે તે એક દૂધ તો મારી દે, દૂધ તો.
મને મારો ઘરવાળો છેલ્લા 5 વર્ષથી વિચાર કરે છે કે કોઈક દિવસ એક ગુસ્સો મારી દઉં ને તો જિંદગી સફળ થઈ જાય. આજ સુધી ક્યારે મારી નથી શક્યો.
તું હા, તું તમે મારી વાત સમજો. આ તમારું છે ને વ્યાજનું વ્યાજ તલી દીધું છે અને મારો બોસ માલી ઉપર કાલું લાડુ નાખો તે.
શું કરે છે?
કાલું રાડું નાખે તે.
ચોખ્ખું બોલો કંઈક.
કાલું લાડુ.
તાળું.
કાલું કાલું.
કાળું.
લાલુ નાખે છે. હા, લાલુ. લાડુ
કાળું લાલુ નાખે છે.
ખીદાય છે મને, ખીદાય છે કે તે જે રૂપિયા આપ્યા હતા મેં તમને પ્રેમથી, તમારે દલુલ હતી, તમે લડતા લડતા આવ્યા હતા, તમે મને કીધું તે મારા દલમાં દલુલ તે મારો ગલવાલો તમાતો નથી, આ નથી કરતો, તે નથી તલતો, પૈસા આપો આપો, તો મેં આપી દીધા. હવે આપા તો આપ્યા, પણ તમે પાછા આપવામાં સમજતા નથી, તો મને તો એમ થયું કે આ કાલ આપતો, પમદી આપતો, આપતા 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 આપતા.
હું ધીમે બોલ ને. ભીખ માંગતો એમ એ
દો. હા, હું કહી દઉં છું તમને, તીધો લાભો થયો છે. હવે હું તો એની તલમ નહીં બોલું હો.
શું નહીં ભરો?
તલમ
શરમ.
એ બિલકુલ નહીં બોલું. હા, તમે હવે મારા પર હાથ નહીં ઉપાડતા, મને રૂપિયા આપી દો, એ જે છે થોડા ઘણા રૂપિયા લાવો, મારે દેવા જ પડે એમ તે.
શું ન ઉપાડું હાથ? બિલકુલ નહીં ઉપાડું ને. તમે ક્યાં મારા દુશ્મન છો? જો તોતલાભાઈ, આદિભાઈ, આદિભાઈ, તમે સમજવાની કોશિશ કરો. હજુ પણ મારો ઘરવાળો કમાતો નથી બાપા, હજુ એવો ને એવો નીચ નલાયક. શું કહું તમને? જો તમે આવી રીતે બાયું ના ચડાવો, ડર લાગે છે મને. ભૂલે ચૂકે.
શ્વાસ ચડ્યો હતો ને, લાગ્યું મને તમને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. જો મારા વીરા, મારા વાલા, મારા ભાઈ,
ધો હા, માલવાનું ના પાલી તે મને મારા રૂપિયા આપી દો એટલે હું નીકળું. હા, તમને કહી દઉં તું, મને લાગતું નથી તમારી નીતિ હાલી તે.
આંગળી મારા ઉપર આંગળી કરે છે.
હવે તો મદદ થયો, હવે તો તું દે, હવે તો થોડું નહીં, તોલી ના તું તોલી તો તારી તાતને પૈસા આપી દો ને.
જો જો, નહીં નહીં નહીં. અચ્છા, આ શું કર્યું? હા,
તો ખાલી દલમી થતી હતી તો તે તો પાછો હાથ ઉપાડ્યો, તે તો તારે તો બહુ કરી તે કે માલ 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 માલ. હે, હવે મને લાગે છે કે મારે મારે બતાવવું જ પડશે કે હું ચોર છું, હું ચોર છું.
મારે નથી જોવું, મારે નથી જોવું, મારે નથી જોવું.
પૈસા આપે તે,
મેં તમને કેટલી વાર કહ્યું, બુદ્ધિ નથી, અક્કલ.
પૈસા આપે તે. 1 tick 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 2 tick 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 3.
આગળ
તારી તે જાતને હજી તું મને હલતામાં લે છે, હલતામાં લે છે મને, હલતામાં હલતો માના તું.
હોલમાં બેઠો છે મારો ઘરવાળો.
હે
જો તમારું અડધું સમજાતું નથી, પણ મારો ઘરવાળો હોલમાં બેઠો છે, તમે એની પાસે જઈને વાત કરી લો ને પ્લીઝ.
શું છે? હા, ક્યારની જોઉં છું? શું છે? હા, આ એક, આ બે, આ ત્રણ. હા, શું છે? શું માંડ્યું છે આ બધું?
ઇજ્જત પર હાથ નાખ્યો, મારી ઇજ્જત પર હાથ.
તો એ તો તું બોલમાં, તો તું થલમ થલ દુંદો તું ઇજ્જત લૂતો
મસ્ત કર્યું ને?
દુઓ દુઓ, હું ઇજ્જત લૂંટવા વાળો નથી. હા, પૈસા માંગવા આવ્યો તું, પૈસા નથી આપતા તો લુદલા કાઢી નાખ્યા માલા. પણ હવે પૈસા આપી દો દલીપ માના તું. આ બધા માદી માદીને પેલા ત્યાં કાલુનું તે, આ ભૂલિયાનું તે, આ લાઉલિયાનું તે
એ આ તો ભીતારી તે.
આપી દો ને, આપી દો ને. એ બધું ઠીક તે, તમે તો હે
બોડીગાર્ડ, બોડીગાર્ડ, બોડીગાર્ડ છે.
માલા રૂપિયા આપવાના પૈસા નથી તમારી પાસે ને આટલા મોટા બોલીદારને લાતવાના રૂપિયા તે તમારી પાસે.
ઓ તોતલા, હમજી વિતાલીને બોલજે જે બોલતો હોય તો.
તમને કહી દઉં તું, હાથને તમે મને ઓળખતા નથી. હાથને હાલા હાલા ને ઠીક કરી નાખ્યા તમારી દેવાને તો ઊંધા લટકાવેલા તે મેં કેટલાય.
મારા જેવાને ઊંધા લટકાવેલા તે.
અને તોને પૈસા આપી દે, હું ડબલ આપી તમને પતિ પૈસા.
તું જોઈએ તે પૈસા ને પૈસા તો તને બહુ સરસ મળશે.
હા, તું હાથ નહીં ઉપાડતા. હા, લેડી પીપલ, હું હાથ નથી ઉપાડતો, કચ પણ નથી તલતો. દુલતી વાત તલો.
આવો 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 આવો, તારી મારી છે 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 તારી તારી ઉભા રે, ઉભા રે, ઉભા રે.
ઓયમાં ઓયમાં, નહીં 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 નહીં, જો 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 જો,
તારી તો છેલ્લો શર્ટ રહી ગયો ને એનો અફસોસ છે.
ના ના, મારો ઘરવાળો કાઢી નાખશે, મને વિશ્વાસ છે.
રૂપિયા ગણો, આ શર્ટ નહીં કાંઈક તો આવશે. વાસણ લઈ લેજે.
હા, મારો બેટો તોતલો જલ્દી આવે તો સારું છે. આજે તો છોડવાનો નથી. ચોર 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 ચોર
એ ચોર નથી, ચોર નથી ભાઈ. અરે
ચોર
આવું તેમ થઈ તતે. હા, હમણાં તું કઈક બરાબર બોલતો તો. હે પાતો મને દોલ પેલે તો દોલ.
ચોર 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 ચોર.
અરે વાહ, આ તો સારું કહેવાય. એટલે ચોર નથી ડોફા જેવા સમજ તું સમજતો નથી. હા, તું કેમ લોતો પડ્યો? અલે બાપ લે, હા, હાલું મારું તો જાદુ મળી ગયું.
આ ગોળ ગોળ
હવે મારે તોતું બોલવું હોય ને તો મારે તેવાનો દોલ દોલ ફલીને બોલું. હા, સાંભળી લે મારી વાત, હું છે ને ચોર નથી.
ગોળ ગોળ.
તને કહી દઉં છું કે તારી ઘરવાળી પાસેથી મારે રૂપિયા લેવાના છે, રૂપિયા પાછા આપી દે, નહીં તો પાડી દે, સમજો?
આ ભાઈ બોલ એને ભાઈ, ઉભો ઉભો રે, ઉભો રે, શાંતિ રાખ. મને ગોળ ફેરવી ફેરવીને થકાડી દીધો તે તો યાર. અને હું કહેતો તો તું પૈસા લેવા ગયો તો મારી ઘરવાળી પાસે.
હા દો, હા હા હા, તને તને કહી દઉં તું.
હે રામ,
હા, તેલનો મોટામાં મોટો દુંદો માલો બોત,
ચાલો ગોત ગોત.
માલો બોત બોત
બોસ, હા બોસ, શું એનું?
સૌથી મોટો દુંદો તે. આ તમારું ધન ને તેના ભૂતો કલના તે અહીંયા પગ મૂકતે ને તે પુણ્ય થઈ જાતે.
અલે પણ મારા ભાઈ એક વાત, એ બધું મૂક પડતું, તું કઈક પહેરીને બીજું ગયું તું ને, આ પહેરીને બીજું આવ્યો, હું છે આ બધું?
હા, અંદર બલાબલ તારી પત્નીને તને એ ધનાધન બે તન તોતી દીધી,
મારી પત્નીને આજ સુધી મારી હિંમત નથી થઈને તે ઠોકી દીધી, પણ બે ત્રણ બહુ કહેવાય.
સબલ પલી દે સબ.
ખોટું બોલમાં, ખોટું બોલમાં, સાચું બોલ, સાચું બોલ. માર ખાઈને આવ્યો ને, માર ખાઈને આવ્યો ને,
હા, તો પૈસા આપી દે, નહીં તો હું તને તને દોલી મારી દઈશ, બહાર નીકળી જ ને તો ધીચકે આવું.
કેવી વાતો કરે છે તું? મારી ઉપર તને દયા નથી આવતી? તું તો ખાલી એક વાર ગયો ને મારી પત્નીએ તને મારી મારીને ધોઈ નાખ્યો. હું તો છેલ્લા 5 વર્ષથી એના લગ્ન કરીને આ ઘરમાં લાવ્યો છું. મારી હાલત હું હશે એ તો તું વિચાર.
નહીં, શાંતિ લાત અહીંયા આવતે એને એમ તાતે તે તો લાઈનમાં ઓય માલીના માલતો તું કાન ફલીદા હાજી હાંભલીદા હે ને તો ઈ એના બોલીદારને લઈને અહીંયા આવતે, અહીંયા આવતે તો પતો તને ખબર ને ઓલો ધાંધુ પાંદુ પાડી દેતે મને.
હા, બહુ બીક લાગે એનાથી તો બાપા, બહુ
થોડો હિંમત વાલો બંધ.
હિંમત નથી રહી. આ છેલ્લા 5 વર્ષમાં મારી હિંમતને તો કટી કરીને ચોળી ચોળીને ખાઈ ગઈ છે. મારી વાત સાંભળ, તારી પાસે છે પૈસા? છે તારી પાસે?
આ બધા પાસેથી ઉધરાની તલી તલીને આવ્યો, આ થેલું ધલ હતું અને અહીંયા અત્યારે પૈસા લેવા જ આવ્યો હતો, પણ અહીંયાથી એક રૂપિયો નો આવ્યો.
મને
આમ આમ દંતીથી તાલી ધલવાલી, આમ આમ દંતીથી એ બધા રૂપિયા સાઈડમાં મૂકી દીધા.
મારી પાસે હા, એ નહીં મળે, એક રૂપિયો નહીં મળે. ઉલટાના મારી પાસે નથી, મને દે ને
હે
પૈસા દે ને. એટલા
લે લડતો નહીં, હા ભલ તું લલિત તો એ આવતે, એ આવતે તો માલતે, માલતે તો માલે ભાદું પલતે.
હા,
એટલે તું તાંતી લાત, હું તુપતાપ ઘરમાંથી નીકળી જાઉં તું. તું એ તામ તલ દે, આજથી તને હવાલો હતો.
દુ કયો?
હા તાલે તે તાલી ધલવાલી પાસેથી રૂપિયા લેવાના તે, એ રૂપિયા તાલે મને આપવાના તે, સમજો દો?
પાતું પાતું પાતું.
હા તો ભૂલતો નહીં પાતો.
નહીં બોલ્યો.
બસ આટલા પત્યા મજા કરો બધા.
100 લાખ આપી દે ને.
કોણ છે? કોણ અવાજ કરે છે?
જો જો, મને દઈ દે જલ્દી પૈસા. જા જા, જલ્દી નીકળ, નીકળી જા અહીંયાથી જલ્દી. હું સંભાળી લઈશ, હું તારો ભાઈ બેઠો છે. જા તું જલ્દી, જતો રે, જતો રે, જતો
બોડીગાર્ડ!
એને સમજાવી દે છે કે હવે હું નહીં છોડું.
જતો રે.
તને શું લાગ્યું તું કે તું મને છેતરીને જઈશ? અરે તારી જેવા તો 17 આવ્યા ને 17 ગયા. આ તો મારો અને મારી બૈરીનો પ્લાન હતો કે તમને લૂંટી લેવો. અરે ક્યાં ગઈ મારા ટેણિયાની મમ્મી? આવતો જરા.